તમામ ભાઈઓને, તમામ સનાતની ભાઈઓને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. મિત્રો, ઘણા દિવસ પછી આજે લાઈવ આવી રહ્યો છું. થોડી કામની વ્યસ્તતા અને અમુક એવા સંજોગો એના લીધે ઘણા દિવસથી 4-5 મિનિમમ દિવસ થયા લાઈવ નથી આવી શક્યો. ફરી એક વખત મિત્રો આજે લાઈવના માધ્યમથી એક નાનકડી વાત કરવી છે. અત્યાર સુધી જ્યોતિષની અને વાસ્તુશાસ્ત્રમાં ખાસ કરીને મેં ઘણા બધા લાઈવના માધ્યમથી આપની સાથે ચર્ચા કરી. પ્રગતિ પંડ્યા, જય શ્રી કૃષ્ણ. અશોક પંડ્યા, સ્વાગત છે ભાઈ આપનું, જય શ્રી કૃષ્ણ. રાવલ વિશ્વા, જય શ્રી કૃષ્ણ. મિસ્ટર બાબુ રબાબી, હર હર મહાદેવ, સ્વાગત છે ભાઈઓ, જય મહાદેવ બધાને. મિત્રો, આ વિડીયોને શેર અવશ્ય કરજો, કારણ કે જેટલો બની શકે એટલો જલ્દી. ભરતભાઈ આહિર, જય ભોલેનાથ, સ્વાગત છે ભાઈ આપનું. કારણ કે કાલે એક દિવ્ય અને સુંદર મજાનો સંયોગ છે અને એ સંયોગ વિશે મારે આજે વાત કરવી છે. કાલે ચોથ છે, ચતુર્થી છે, રવિવારનો સુંદર મજાનો દિવસ છે, તો એને દ્વિજ ચતુર્થી પણ કહેવાય છે. તો આ દિવસે અમુક એવા પ્રયોગ છે, એક જ એવો પ્રયોગ બતાવવાનો છું કે જે કરવાથી હું એવું કહીશ કે મનોકામના પૂરતી પ્રયોગ છે. કોઈ પણ માણસને કોઈ પણ પ્રકારનું કષ્ટ હોય એનો મનમાં સંકલ્પ કરી અને હું અહીંયાથી જે કહેવાનો છું એ પ્રયોગ જો કરવામાં આવશે તો 100% જે કોઈ પણ કષ્ટ હશે, તકલીફ હશે, એને 100% એમાં રાહત થશે. આજે દિવસના હું આના ઉપર એક વિડીયો આપવાનો હતો, પણ કામની વ્યસ્તતાને લીધે વિડીયો નથી આપી શક્યો, એટલા માટે લાઈવના માધ્યમથી જોડાવાનો પ્રયત્ન કરું છું. આપણા ભાઈઓને શેર જરૂર કરજો, જેથી કરીને કાલનો જે એક સુંદર મજાનો દિવ્ય દિવસ છે એની અંદર જેના માટે પણ શક્ય હોય કમસે કમ એ તો આ સુંદર મજાનો નાનકડો એવો એક પ્રયોગ છે એ કરી શકે. કાલે ચોથ છે અને આપણે જાણીએ છીએ કે ચતુર્થીના દિવસે ગણપતિ મહારાજની પૂજના અર્ચનાનું એક વિશેષ પ્રકારનું મહત્વ હોય છે. તો કાલે રવિવાર છે, હસ્ત નક્ષત્ર છે અને ચતુર્થી છે. તો આ એક દિવ્ય સંજોગ છે મિત્રો. રવિવાર હોય, હસ્ત નક્ષત્રનો હોય, ચતુર્થીનો હોય, આ બધું સાથે ના આવે. તો ઘણા સમય બાદ આવો દિવ્ય અને સુંદર મજાનો એક જે અવસર આપણે પ્રાપ્ત થયો છે, તો એની અંદર 100% અમુક એવા નાના નાના પ્રયોગો કરી અને આપણે આપણા ઘણી બધી એવી સમસ્યાઓ છે કે જેમાંથી આપણે મુક્તિ મેળવી શકતા હોય. બાબુભાઈ રબારી, હર હર મહાદેવભાઈ, સ્વાગત છે આપનું. તો શું પ્રયોગ છે એ વિશે જાણીએ. આજે બહુ મારો લાઈવનું જે માધ્યમ છે બહુ મોટું નહીં હોય, નાનકડું એવું હશે. તો સર્વપ્રથમ તો જણાવી દઉં કે આપણું જે નિત્યકર્મ હોય એ નિત્યકર્મમાંથી પરવારી કાલના દિવસે, અને દિનેશભાઈ પંડ્યા જય ભોલે, સ્વાગત છે ભાઈ આપનું, મહાદેવ મહાદેવ હર. તો આપણા જે કોઈ પણ નિત્ય કર્મો છે પૂજા પાઠના લગતા, એ તમામ કર્મોમાંથી પરવારી અને હું જે પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું એના માટે ગણેશજીની ચાંદીની મૂર્તિની જરૂર પડવાની છે. તો આપણી પાસે જો ચાંદીની ગણપતિ મહારાજની પ્રતિમા હોય તો એ પ્રતિમાનો ઉપયોગ કરવાનો છે, ગણપતિ મહારાજની મૂર્તિ. ત્યારબાદ કોઈ પણ બાટલો હોય, બાજોઠ હોય, જેને આપણે ચોકી પણ કહીએ છીએ, એના ઉપર લાલ વસ્ત્ર બિછાવી ગણપતિ મહારાજની મૂર્તિને સ્થાપિત કરી. મૂર્તિ ચાંદીની ન હોય તો તમારા ઘરે જે હશે એ ચાલશે, અને એ પણ નથી તો પછી છેવટે તમે એમની ફોટાનો એટલે કે તસવીરનો પણ ઉપયોગ કરી શકો. કારણ કે શ્રદ્ધાથી તો કોઈ મોટો વિશેષ કાંઈ હોતું જ નથી. જ્યાં આપણી શ્રદ્ધા છે ત્યાં કને પરમાત્માનો વાસ અવશ્ય હોય છે. ત્યારબાદ ગણપતિ મહારાજને દુર્વા કે ત્યાં ધ્રુવ ચડાવવાની છે. હળદરની આખી હળદર લઈ અને ગણપતિ મહારાજની 5 આખી હળદરની કટકી અર્પણ કરવાની છે, ધરાવવાની છે. દીપ કરવાનો જ છે ગાયના ઘીનો, ધૂપ અવશ્ય કરવાનો છે. વિશેષમાં કોઈ સામગ્રી તમે ધરાવવા માંગો તો એ ગણપતિ મહારાજને અર્પણ કરી શકો છો, જેવી તમારી પાસે સમય ને જેવા તમારા સંજોગો. ત્યારબાદ ગણપતિ અથર્વશીર્ષ અને આદિત્ય હૃદય સ્તોત્ર, આ બંનેના પાઠ કરવાના છે. એટલે હું એવું કહી શકું કે ગણપતિ અથર્વશીર્ષને આદિત્ય હૃદય સ્તોત્ર ના પાઠ સાથે સંપુટિત કરવાનો છે 5 વખત. એ કઈ રીતે થઈ શકે? ઘણા બધા ભાઈઓ કહેશે મહારાજ અમારા માટે આ શક્ય નથી, અમને ગણપતિ અથર્વશીર્ષ પણ ના આવડે અને આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ પણ અમે ન કરી શકીએ. તો મિત્રો એનું પણ સમાધાન તમને દઈ દઉં કે તમારી પાસે કોઈ પણ વિપ્ર નજીકમાં છે અને તમે જો કરાવી શકતા હો અથવા તમે ખુદ કરી શકતા હો તો આ કરવાનું છે. એ ન કરી શકો તો તમારી પાસે યુટ્યુબનું માધ્યમ તો છે જ. પ્રથમ વખત આદિત્ય હૃદય સ્તોત્રનો આખો પાઠ યુટ્યુબમાંથી શ્રદ્ધાપૂર્વક સાંભળવાનો, ત્યારબાદ ગણપતિ અથર્વશીર્ષનો પાઠ આખે આખો સાંભળવાનો. મૂળ 2, 4, 5 મિનિટનો આ પાઠ એક હોય છે. ત્યારબાદ વળી પાછા 2 વખત આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ સાંભળવાનો, વળી પાછો એક ગણપતિ અથર્વશીર્ષનો, આમ 5 વખત કરવાનું છે. મિત્રો, તમે રોગથી પીડાતા હશો, તમારા ઉપર કોઈ પણ પ્રકારનું ઋણ હશે, એટલે કે નથી ને તમે કોઈ કરજામાં છો, દેવામાં છો, કારણ કે ગણપતિ મહારાજને કર્જમાંથી મુક્તિ અપાવનારા દેવ પણ કયા છે, એ પણ ગણપતિ મહારાજ. સાથે સાથે આપણા જીવનમાંથી વિઘ્નોને દૂર તો કરે જ છે, આપણે જાણીએ જ છીએ. કોઈ પણ શુભ કાર્યના આરંભની અંદર આપણે દાદાને ખૂબ શ્રદ્ધાપૂર્વક યાદ કરતા હોઈએ છીએ અને આપણા બધા કાર્યો નિર્વિઘ્નતાપૂર્વક પૂર્ણ પણ થતા હોય છે. ત્યારબાદ આ બધા માટે એટલા માટે કહું છું કે આવો સુંદર અવસર નહીં મળે, કારણ કે કોઈ પણ વિદ્યાર્થી નથી ને ભણવામાં એનું મન નથી લાગતું કે ભણવામાં મન લાગે છે તો યાદ નથી રહેતું, તો એના માટે પણ વિદ્યાર્થી કરશે તો પણ એને માટે અત્યંત ફાયદાકારક છે. કોઈ પણ રોગથી પીડાતો માણસ, કોઈ પણ ઋણથી પીડાતો માણસ, ઘરની અંદર અનેક પ્રકારની જે કષ્ટો કે તકલીફો કે પીડાઓથી પીડાતો માણસ, આ પ્રયોગ મિત્રો એક વખત કરશે તો 100% એને અનેક ગણા લાભ થશે. માત્ર જ્યારે તમે પૂજા કરવા બેસો અથવા તો આ પ્રયોગ કરવા બેસો ત્યારે તમારે મનોમન સંકલ્પ એવો કરવાનો છે કે હે પ્રભુ, મને આ મારી આજે પીડા છે, મારી આજે કષ્ટ છે, મારી આજે તકલીફ છે, એમાંથી તમે મને મુક્તિ અપાવો. સંકલ્પ જો કોઈ વિપ્ર દ્વારા કરાવવામાં આવે તો 100% એ હાથમાં તમને જડ આપે અને વિધિવત સંકલ્પ કરાવે. પણ મેં આગળ કીધું કે શ્રદ્ધાથી, વિશ્વાસથી અને ભાવથી તો કોઈ આ જગતની અંદર કોઈ મોટી ચીજ જ નથી. અને ગણપતિ મહારાજની કૃપાથી તમારા તમામ પ્રકારના વિઘ્નોમાંથી, તમામ પ્રકારના કષ્ટોમાંથી અને પીડાઓમાંથી તમને મુક્તિ મળશે. મિત્રો, કાલનો દિવ્ય સંયોગ છે એટલા માટે આજે લાઈવના માધ્યમથી તમને આ જણાવી રહ્યો છું. બની શકે તો તમારા ભાઈઓને, તમારા મિત્રોને જે જે એની અંદર શેર પણ અવશ્ય કરજો, કારણ કે 100 જણા સુધી પહોંચશે, એમાંથી 2 જણા જો આ પ્રયોગ કરશે તો એના જીવનની અંદર જે કંઈ કષ્ટ, પીડા કે તકલીફ હશે એમાંથી 100% કહું છું મુક્તિ મળશે. કારણો એવો દિવ્ય અને અદ્ભુત સંજોગ મળ્યો છે, તો આ પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, કાલનું જ શા માટે કહું છું? કારણ કે જે વસ્તુ, જે કોઈ પણ ક્રિયા એ યોગ્ય સમયે કરવામાં આવે ને તો જ એનું ફળ મળે. તમે કોઈ પણ દેવની પૂજા કરશો તો 100% તમને એ વ્યર્થ ક્યારે નહીં જાય. હું કીધું છે ને કે ઉત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ, કે દાનમાં આપેલું, યજ્ઞની અંદર હોમેલું ક્યારેય વ્યર્થ નથી જતું. ભગવાનને ઊંચા મનથી કે મન વગર ચડાવેલું પુષ્પ પણ તમને કંઈક ને કંઈક ફળ આપે છે મિત્રો. તો પછી આવો જ્યારે દિવ્ય સંયોગ હોય ને ત્યારે એનું ફળ અનેક ગણું વધી જતું હોય છે. એટલા માટે કાલના દિવસનું વિશેષ મહત્વ છે. ઘણા બધા ભાઈઓ એ પણ કહેશે કે અમારી પાસે સમય નથી, અમે વ્યવસાયવાળા છીએ, તો દિવસની અંદર એ ગમે ત્યારે કરી શકે છે, જરૂરી નથી કે સવારમાં જ કરવું.
દિવસની અંદર ગમે ત્યારે એ શ્રદ્ધાપૂર્વક આ પ્રયોગ કરી શકે છે. એના માટે કોઈ મુહૂર્તની જરૂર નથી કે વિશેષ સમયની જરૂર નથી. તમને જ્યારે સમય મળે ત્યારે તમે ભાવપૂર્વક આ દિવ્ય અને સુંદર મજાનો પ્રયોગ મિત્રો કરો, તમને અવશ્ય સુંદર મજાના સારા પરિણામો મળશે. હર્ષિવ પંડ્યા, જય અંબે, જય અંબે બેટા. તો મારું કહેવાનું તાત્પર્ય એ કે આ સુંદર મજાનો જે એક નાનકડો એવો પ્રયોગ છે એ અવશ્ય કરવો જોઈએ. અથર્વશીર્ષને લઈને કે આદિત્ય હૃદય સ્તોત્રને લઈને ઘણા બધા ભાઈઓના મનની અંદર શંકાઓ અને પ્રશ્નો જાગતા હશે કે એ ના આવડે અને કોઈ રીતે અમારું આ બધું સંજોગો ભેગા ન થાય તો શું કરવું જોઈએ? તો માત્ર તમે હળદર ધરાવશો, આખી હળદર, સાથે સાથે તમે ગણપતિ મહારાજને દુર્વા અર્પણ કરશો, ગાયના ઘીનું દીપક અર્પણ કરશો, ધૂપ આપશો અને બાકી જે કંઈ પણ નૈવેદ્ય હશે તમે કાલના દિવસે માત્ર પૂજા કરશો ને મિત્રો, તો પણ તમને સુંદર અને સારા પરિણામો પ્રાપ્ત થશે. જરૂરી નથી, મેં આગળ કીધું કે શ્રદ્ધાથી તો કોઈ મોટી ચીજ નથી. તો તમારી પાસે કે તમે જે નથી કરી શકતા એની વાત રહેવા દો, તમે જે કરી શકો છો એટલું અવશ્ય કરો. તો મિત્ર, કાલનો જે દિવસ છે વિશેષ પ્રકારનો દિવસ છે, અમૂલ્ય દિવસ છે હું કહીશ. તો આનો વિશેષ પ્રકારના દિવસનો વિશેષ રીતે ફાયદો અવશ્ય ઉઠાવવો જોઈએ અને જેટલું બની શકે એટલો વિડીયાને શેર કરી અને તમારા ભાઈઓ સુધી, મિત્રો સુધી, નૈમિષ પંડ્યા, હર હર મહાદેવ બેટા, અવશ્ય પહોંચાડવો જોઈએ. આ એક નાનકડો વિષય હતો મારો, આપના સુધી આ વાત પહોંચાડવી હતી. આશા રાખું છું મિત્રો કે આ લાઈવનો એક નાનકડો એવો વિષય તમને અવશ્ય ગમ્યો હશે. આ ઉપરાંત તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અવશ્ય મિત્ર કરવો. હું અહીંયાથી તમારો વાસ્તુને લઈને, જ્યોતિષને લઈને કે અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હશે તો હું તમને લાઈવમાં પણ એ પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. બધા મિત્રોને, બધા ભાઈઓને કાલના દિવસની સર્વપ્રથમ તો શુભેચ્છાઓ, કારણ કે વિશેષ દિવસ છે તો શુભેચ્છાઓ આપવાનું મન થાય. કાલે તમે પ્રયોગ આ કરશો એવી પણ અપેક્ષા રાખું છું. બસ આજે મારા વિષયને, મારી વાણીનો વિરામ આપીશ. તમામ ભાઈઓને જય મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફરી પાછા નવા વિષય સાથે કાલે મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.